સાથિયા પુરાવો રે, દીવડા પ્રગટાવો રે. રોડે રોડે ઓલી ભેંસું લઈને જતો તો હા ડાયરો જામ્યો હતો. ડાયરો જામે નહીં, આપણે પેલા પહોંચવાનું. મેં કીધું આપણે ડાયરામાં વાત કરવા જ આવી એમ. ભેંસું બાંધીને આવ્યો, ભેંસું રોડે બાંધી હતી. બાંકડો છે બરો, ત્રણ ખાટલા વચ્ચે બાંકડો, એમાં પાણીની બોટલ મૂકી, ચા બાની કહું બાની તો રેડે લેડ. સીતારામ, જય માતાજી.
સીતારામ, જય માતા.
શું હાલે હે?
બસ શાંતિ ગયો.
કામ ધંધો
કામ તો ખેતી, બસ ખેતી
બીજું કઈ? ખાલી ખેતી હાલે?
હાલે.
હું અણ શું વાવ્યું તું?
પણ કપાસ 100 મણ છે.
કેટલો થયો? તો બહુ ઓછો થયો.
ખેતી એટલી જ છે, 5-10 વીઘા જ છે ખેતી.
હે? અચ્છા, ઓછી ખેતી હે. પછી ખેતી પછી બાકી ઉનાળામાં શું કરવાનું?
બસ બીજે કામે નહીં જવાનું.
ચૂંટણી આવે ખબર હે ને?
ચૂંટણી તો આવે જ છે ને.
આવે છે?
હા,
કોણ છે ધારાસભ્ય?
ધારાસભ્ય કિરીટસિંહ રાણા.
કિરીટસિંહ રાણા. આવે ગામમાં આંટો મારવા? આવે
આવે.
આવે હો ગામમાં આંટો મારવા. દાદા જય માતાજી. શું કહો, મજા મોજ?
મોજે મોજ, આનંદ આનંદ.
શું હાલે હે? વાતાવરણ શું કે?
સારું છે ભાજપનું.
એમ નહીં, ગરમી કેવી છે એમ?
તો ઉનાળામાં પડે જ ને.
ઉનાળામાં ગરમી પડે? અને મને હે ને મને પૂછવું તું મારે, આ બધા હવાર હવારમાં બધા એમ આમ કેવું ને કે સાયલા જવું સાયલા જવું, બધા ના પાડે, ભગતનું ગામ કે એમ
બોલો ને. આ ભગતનું ગામ પહેલાથી જ છે, ભગતનું ગામ.
પહેલેથી
આ લાલજી મહારાજની જગ્યા છે, ભગતનું ગામ ગણાય.
એવું છે. અને આ ચૂંટણી બૂંટણી આવી તો શું માહોલ શું કે?
માહોલ સારો છે ભાજપ માટેનો.
અચ્છા, અને કોંગ્રેસમાં
કોંગ્રેસમાં એવું કાંઈ છે નહીં, ભાજપ જીતશે.
બધા કે સ્થાનિક ઉમેદવાર છે?
સ્થાનિક જ છે, ભાજપ વાળા સ્થાનિક જ છે,
બે સ્થાનિક જ છે,
બે સ્થાનિક જ છે.
બે સ્થાનિક જ ઉમેદવાર છે. બાપુ કેમ હો?
મજામાં હો.
શું હાલે કહો?
શાંતિ શાંતિ.
બરોબર હે ને? કપડા વપડા
જામો જામો જામો.
જામો હે? જો આવ્યું ને આખા ગામના મામા કે ચમ?
મામા તરીકે નામ પડી ગયું.
અચ્છા, મામા તરીકે. મેં કીધું તમે આખા ગામના મામેરા, તો મામેરા કેટલા થાય?
હા, તો મારી મરી જાઉં.
તો પેલું નામ મારે લખાવવું પડે હો, તો પછી ઓન લગન આવે હે.
હા, ભરી દઈશું, એમાં હું મજા કરવાનું.
હાલો, આપણા મામેરાનું થઈ ગયું તો ભાઈ, બરોબર ને? હું કહું મામા, આ ચૂંટણી બૂંટણી આવે છે તો એકાદ બેકાદ ટિકિટ વિકિટ જોતી હોય તો આપી દેવી આપણે.
બોલો. ના ના, ટિકિટ નથી જોતી, આપણે ભાજપને જીતાડવાનું જ છે. બેન બસની બસની નથી લેવી.
એ નહીં, એ બસની જોઈ મારી પાસે જ્યાંથી ચૂંટણીની ટિકિટ હોય મામા, તમે પણ ના ના જોતી હોય તો કહો, આપણે વાત કરવી કોકને.
તો તમે એવું આયા કદાચ લેતા આવ્યા હોય, ભલું પૂછો. હા, અમારા પ્રમુખ સાહેબ રહ્યા, હમણાં બસની લાવી દઈશ.
પ્રમુખ સાહેબ બસની લાવી દે.
હા, અમારા પ્રમુખ છે સાયલા તાલુકા ભાજપના.
અચ્છા, એ તો બસની ટિકિટ જ આપે,
ના, અમે બસની આપે ને બીજી આપણને ના નથી પાડતા, પણ આપણે લેવી નથી અત્યારે.
આપણે નથી લેવી વધારે. બાકી ઘરે બધા છોકરા બોકરા મજામાં ને?
બધા મજામાં. હિલોરા હે મોદીના રાજમાં, કઈ તૂટો નથી.
કઈ તૂટો નથી.
ના.
બાપુ ચમ હે શું કરો?
મજામાં. ખેતીવાડી.
અત્યારે તો માવો ખાધો.
અત્યારે માવો ખાઈ, હમણાં ચા પીશું.
આ ચશ્મા પેલા હે, તડકામાં જાવ તો કાળા થઈ જાય, અંધારામાં ધોળા થઈ જાય હે ને?
હા હા, કાળા થઈ ગયા.
જોતા જ લાગ્યું. બાકી કો
બસ મજામાં, ભલ્યોમાં શાંતિ શાંતિ.
હાલે હે ને?
હાલે હાલે, માહોલ હારામાં હારો.
માહોલ કેવો છે? એકદમ ફર્સ્ટ ક્લાસ.
અરે ધોમ કડાટી ધુબાકા એવી રીતે માહોલ.
ધમ ધડાકે ને બોલા સારું, પણ આપણને ન ફાવ્યું હું બોલાય. પેન બેન ધંધો લાગે
અરે વકીલાત
એટલે પેન હાથમાં રાખવાની, અમે ગમે અહીંયા સીધું જમાનતના કાગળિયા લઈને પહોંચી જવાનું.
એવું જ કરવું તો પડે જ ને.
આમ આમ કયા કેસ સૌથી વધારે આવે?
ફોજદારી, સિવિલ
ડિવોર્સ બિવોર્સ ના આવે?
એ ઓછા માણસો બધા ડાયા છે,
ઓછા આવે? ગામમાં માણસો ડાયા છે તો વાંધો નહીં, પણ આવે તો જોજો ભાઈ, ભેગા કરાવજો.
ભેગા ભેગા જ કરાવવા પડે ને.
ગામ પાછું ભગતનું ગામ આપણું એટલે સારું હાલે.
ગામ છે એટલે ભેગા જ રાખવા જોઈએ.
હા, આવું પાછું હું બેસજો.
હા હા, એ આ રહ્યો.
બોલો બાકી શું હાલે?
બસ શાંતિ.
ત્યાર કા ટિકિટ બિકિટ
ટિકિટનું આપણે કઈ કામ નહીં.
નહીં કોને આપી એમ?
આપી ઓલા ભાઈને કોઈ પગીને.
એવું છે?
હમ.
અચ્છા, મને એવું હમણાં માય ઉભો હતો ને મને કે આમની પાસે ટિકિટ બિકિટ પડી છે કે
જોતી હોય તો પડી રેલવેની.
રેલવેની.
હા હા, એ તે જ નહીં પડી હે.
આ ગામમાં હતું ખા પેલા એવું તે જ નહીં પડી છે. તારે રેલગાડી મેં જોઈ ત્યાં આવતી હતી.
નહીં કા.
પાટા ઉખાડ નાખા. નવા આવશે ખરા?
નવા આવવાનું કે છે અહીંથી કાઢવાના.
કાઢવાના ક્યાં છે? સીધી રાજકોટ.
સીધી રાજકોટ.
ભાઈ ભાઈ, ગામમાંથી સીધી રાજકોટ ટ્રેન જાય છે. હે દાદા, કેટલા થયા?
72.
તો લગભગ 55 વર્ષથી ચૂંટણી જોઈ,
હો,
મજા શેમાં આવે? પહેલાની ચૂંટણીમાં કે અત્યારની?
અત્યારે નહીં, અત્યારે સીધું બટન દબાઈ દેવાનું આવે ને એટલે.
કા પેલા
પેલા સિક્કા મારવાનું આવતું હતું.
સિક્કા મારવાનું આવતું, સિક્કા મારવા મજા નથી આવતી?
હા, ના, આ સીધું બટન દબાઈ દેવું એટલે સીધું ઘર.
હા, હું કહું આ પેલી પંચાયતની પેલી સરપંચની ચૂંટણીમાં મજા આવે કે ભાઈ આમ આવે લોકસભાની ચૂંટણીમાં મજા આવે?
સભાની પંચમાં શું હવે કે જોવું તું, લોકસભાની મજા આવે ને યાર, મોટી ચૂંટણીમાં.
સરપંચમાં? હા,
હવે ના ને એવું તો ત્યાં કરે બધું.
મોટી ચૂંટણી મોટો ડાયરો.
હા હા, વાહ.
મેં કીધું મોટી ચૂંટણીની વાત. તમને શેમાં મજા આવે, લોકસભામાં વિધાનસભામાં?
લોકસભા વિધાનસભા બે.
કિરીટસિંહ બાપુ આવે આ બાજુ આટો બાટો મારે?
આવે ને, રોજ મળે છે.
રોજ મળે છે?
હો.
તો ગામમાં કામ બામ કર્યા એમને?
હા, ઘણા કર્યા છે હવે.
અને જૂના સાંસદ હતા એમને?
બધા કામ તો કરે જ ને યાર, એ હાટો આવે છે ને.
કામ કરવા જ આવે. તો ઠીક. આવો ને, રામ રામ, કેમ છો?
સારું સારું.
મજા આવી?
હો,
આ ઉભા ઉભા જોતા હતા, મેં કીધું દેખાતા નહોતા.
જોવાનું તો છે, તમે ડ્રેસ પહેર્યો છે એટલે.
જોતો હે?
નહીં નહીં, ભરવાડી ડ્રેસ હતો તો કીધું આ મીડિયા વાળા આવો કલર કરે છે.
ગમે.
મીડિયા વાળા ગમે એ કલર કરે.
ના ના, એવું થોડું હે, આ આપણો પોતાનો હે.
ઠીક, તો સારું.
કેવો લાગ્યો?
સારો સારો.
સારો લાગ્યો? વોટ દેવા જવાનું?
હવ, ચૂંટણી તો હોય એ હજી ખબર ન હોય ને, ડ્રાઈવરો ન ખબર હોય ને.
ક્યારે ચૂંટણી છે? હા, અચ્છા એવું હોય.
હા.
હારો હારું કે ડ્રાઈવર ચૂંટણી ક્યારના અમે બેન દાંત કાઢતા હતા.
બોલો બોલો. આયા એમને તમે સાયલામાં. હારું હારું લ્યો. હા, મીડિયા વાળા પણ મોર ને મોર હોય હો.
મરને મરને
હા, ગમે ત્યાં હોય મોર ને મોર.
હું અહીંથી નીકળો ને તો ડાયરો જામ્યો તો મેં કે અહીંયા જવું પડશે.
હા, બોલો બોલો.
શું હાલે ગામમાં?
બા મજા મજા છે.
લુંગી મુંગી નાખીને આમ બેઠા હોય અહીંયા.
હા, હોય જ તને. તડકો છે ને બહુ પડે હે ને, એટલે લુંગી તો જોવી.
માથે બાંધીને જ રાખી
હા, આમાં શું ક્યારેક આમ લુઈ નખાય ને ક્યારેક પાથરી નખાય બે.
બે ગામમાં એક હારે બે કામ.
હા,
હવે હું મારે ને તમે મેળા જ છો ને તો એક વાત તમને પૂછવી.
બોલો બોલો.
ઓલો ખબર પેલું આમ કલર કરે આમ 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 વોટ દેવા જ આવ્યો એટલે
હા, મતદાન નો કલર કરે.
પેલું માટલાનું ઠીકરું ઢળી ઢળીને થાકી જાય, પણ માન્યો કલર નથી જાતો.
હા, કલર જાતો નથી, સોડા ઉકળી જાય અલગ, પણ એ તો 2-3 મહિને વહી જાય પછી.
સોડા ઉખડી જાય અલગ પાછું. ત્યાં સુધી કોકના લગન,
હે, ભલા ને રે, એમાં શું ફેર પડે? આપણા હાથમાં થોડીક મહેંદી પાડવી છે.
પણ કોકના લગન બગન હોય એને તો ઉપાધિ ને.
હા, એને ઉપાધિ, એને થોડીક ઉપાધિ.
બાકી ઘરે બધા મજામાં?
ઓ ફૂલ મજામાં છે, છોકરા બોકરા બધા મજામાં છે, ફૂલ ફૂલ.
છોકરા બોકરા ધંધો સેટ થઈ ગયા ને? તો તમે ટેરખા કરતા હોય એટલે
હા.
હાલે એમ જો બધા આપણે ડાયરામાં હવે હે ને, જો સાંભળો, આ ડાયરો હે ને જાયમો હે. હવે આ બાજુ વાહે દુકાનવાળા ભાઈ પડીકા જો ખાવાના. દુકાનવાળા ભાઈ યાર વાત કરવાની ચાઈ ગયા. હા,
ચાલુ દીધો ને તું મારે આના 500 500 ગ્રામ ને બંધ હતો નો તો તાર ના પાડી દેવાનું.
બહુ બિઝી છે, બહુ ટ્રાફિક છે ને, બહુ બિઝી છે. શું કહેતા હતા?
બોલો ને.
માલ લખાયેલો ઓછો આવ્યો કે શું?
ના ના, મંગાયો નતો ને વધારે આવી ગયો માલ.
મંગાવેલો તો વધારે આવ્યો હતો. કેવું હાલે?
બસ આ ક્લાસ હો.
પંખો બંખો નાખો, એસી બેસી નથી નાખું?
એસી નો થોડો નખાય કેબિનમાં.
કેબિનમાં તો ફરતું બંધ કરી દેવાય.
હું શું કહું? હાલા એ જો, આ જો ચાની પવાલી આવી ગયા. ચૂંટણી આવે ને ચાની પવાલી ભેગી થઈ ગઈ છે. લાંબુ હાલવાનું લાગે ચાનું.
હાલે તે ને, હાલે તે ને લાંબો. ચૂંટણી આવે તો ચૂંટણીનો માહોલ હોય તો રાખવું પડે સ્ટોકમાં બધું.
સ્ટોકમાં એડવાન્સમાં ચાની પવાલી.
હા,
ઓર્ડર બોર્ડર મળવાનો જ છે.
મળવાનો જ છે.
ભાઈ, કન્ફર્મ છે ભાઈ, જો અમને ચાનો ઓર્ડર મળવાનો જ છે. આવો આવો આવો, શું કરો હો?
ખટારો આંકું છું અત્યારે તો.
પેલો ખટારામાં પેલો હોર્ન ચેવો આવે?
પીળા કલર ની વાળા ને પીળા કલર નો.
એ નહીં, પેલું સોંગ વાગે ને, ટોણો નો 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 નો, જબરું વાગે.
હા, એ તો બરોબર વાગે, બરોબર.
બરોબર વાગે છે. હાઈ ક્લાસ ને,
હા, ક્લાસ.
હાઈ ક્લાસ વાગે કે. બાપુ જય માતાજી, શું કરો હો?
બસ આટા ફેરા ખાલી અમથા
મોજ મસ્તી ને જિંદાબાદ.
મસ્તી.
વોટ બોટ દેવા જવાનું?
વોટ તો બીજેપી નું જન્મ તેદુના દેવી છે. હવે બીજું કઈ કહું છે?
તો વોટ દેવા જવાનું ને એમ. એ તમે કોને દો તો તમારા માથે છે, પણ વોટ દેવો એ બધાનો અધિકાર છે ને.
વોટ દેવાનો બધા જાય.
બધાને જવું જોઈએ ને. આ બધું કહી દો, બધા વોટ દેવા જવાનું ગામમાંથી,
ભાઈ, બધામાં મતદાન કરવા બધા જાજો હવે ફરજિયાત.
વોટ કરવા બધા જવાનું છે, બરોબર? હું જવાનું છું ને તમારે જવાનું છે, બરોબર? હવે હું જઉં છું અત્યારે, અહીંથી નીકળું છું, મારે હવે અહીંથી રાજકોટ જવાનું છે. એટલે વહેલી તકે આપણે અહીંથી આપણી ભેંસું બેંસું લઈને આપણે નીકળવી. હાલો તા.